નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આ દ્રશ્ય જોઈ લો, આવા દ્રશ્ય ફિલ્મમાં જોવા મળે છે. સ્ટેજ પર કશ્મીરી વાજિંત્ર સાથે સૂફી ગીત ગાનાર તમામ કશ્મીરી મુસ્લિમ છે. કાશ્મીરનું જાણીતું નામ અને નાનપણથી સંગીત સાથે જોડાયેલા ગુલઝાર અહેમદ ગનાઈ તેમની ટીમ સાથે સુરતના કીમ ખાતે આવેલી પીકે દેસાઈ વિદ્યાલયમાં આવ્યા હતા. સુફિઝમ અને ભાઈચારાના સંદેશ સાથે હાજરી આપી હતી. હિન્દુસ્તાનનો હું ચાહક છું અને શ્રીનગર કાશ્મીરથી હું એમ્બેસેડર બની અરબના દેશોમાં હું મારા હિન્દુસ્તાનની ભવ્ય વાત કરું છું. મારો દેશ મહાન છે અને મારા દેશમાં લોકો ખૂબ લાગણીશીલ છે, પણ હિન્દુ મુસ્લિમ બંને કોમમાં સારા અને ખરાબ માણસો છે. ઋષિ મુનિના પ્રેમના સંદેશ હું સંગીત દ્વારા પહોંચાડું છું. શ્રીનગર કાશ્મીર મેં 1990માં આંધી તુફાન આયા થા, અબ સબ શાંત હો ગયા. પોલિટિકલ ધમાલ મચાઈ થી, પણ જન્નતમાં શાંતિ છે.
आज हम यहाँ आए हैं, जैसे कि कैंपस चल रहा है ना, हाँ, हम पिछले 7 साल से हम आ रहे हैं यहाँ पूरे गुजरात में। तो गुजरात में हमारा यही काम है, बस दर्स हमारा यही है कि सूफीज़्म हम उसी को चलाते हैं। सूफीज़्म की मैसेज जो है, मोहब्बत और प्यार की मैसेज, बस वही हम बहुत हर एक जगह पे करते हैं। मैं आपको बताऊं कि मुझे अपना जो देश है मेरा हिंदुस्तान, इस इंडिया का मैं नुमाइंदा भी हूँ, नुमाइंदगी मैं करता हूँ बाकी फॉरेन कंट्रियों में, जहाँ भी अरब कंट्री हो, कुछ हो, क्योंकि मैं यहाँ से एज एम्बेसडर जाता हूँ, अपने इंडिया को रिप्रेजेंट करता हूँ। वहाँ मैं सिर्फ वहाँ भी यही प्यार की बातें हैं, हमारा देश इतना महान है, तो यही है। क्योंकि सूफीज़्म एंड शिविज़्म मैं इस चीज़ को बिल्कुल मानता हूँ, ये एक ही बात है, इसका कोई ये दूसरा कोई वर्जन ही नहीं है। और है इस पूरे देश में, मैं कहता हूँ कि हमारा देश जो है कि जहाँ पे डेमोक्रेसी है, जिसको जमहूरियत कहते हैं, वो तो अगर मिलेगा तो इधर ही मिलता है ना, बाकी आप किसी भी कंट्री में जाओ कहीं नहीं है। लिहाजा हमारा देश उसमें महान देश है, हम सैल्यूट करते हैं अपने देश को। मगर इस देश में जो लोग रहते हैं, बहुत प्यारे लोग रहते हैं। हाँ, हाथ में उंगली 5 है, एक जैसा नहीं है, कुछ ख़राब लोग भी है। ये तो हर एक मजहब में है, मुसलमानों में भी है, हिंदू में भी है, क्रिश्चियनों में भी है, जितने भी अल्लाह ऊपर वाले ने पैदा किया, परमेश्वर ने पैदा किया है लोगों को, उसमें अच्छे लोग भी बुरे लोग भी है। मगर हम अच्छा बनने की कोशिश करते हैं। लिहाजा हम अपने संगीत से, क्योंकि मेरा संगीत जो है मेरे रग रग में मेरा संगीत बसा हुआ है और मैं अपने संगीत से लोगों तक मैं ये मतलब ये करता हूँ, एक मैसेज देता हूँ अपने सूफ़ी जो वर्सा है हमारा, जो सूफ़ीज़्म, जो जितने भी ऋषि और मुनि, उनका कलाम मैं लोगों के सामने पहुँचाता और उनमें बड़ी नसीहत ही है, खासकर नसीहत है उसमें, जो भी नसीहत है कि लोगों के लिए बहुत ही अच्छा है, तो हम वही चीज़ सामने रखते हैं। तो ये मेरा मिशन है।
સ્નેહ સંગીત યાત્રાના ભાગરૂપે આ યાત્રા ગુજરાતના અલગ અલગ શહેર થઈ આજે સુરતના કીમ ખાતે આવેલી પીકે દેસાઈ વિદ્યાલય ખાતે સંગીત સંધ્યા યોજાઈ હતી, જેમાં કશ્મીરી સૂફી કલાકાર દ્વારા શરૂઆતમાં વસંત પંચમી હોવાથી સરસ્વતી માતાને યાદ કરી સરસ્વતી વંદના, કશ્મીરી લોકગીત અને અંતમાં વૈષ્ણવજન તો તેને કહીએ પ્રીત પરાઈ જાણે રે ગાઈને હાજર સંગીત પ્રેમીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. એક યુવાન સૂફી ગાયકથી પ્રભાવિત થઈ ભેટી પડી રડી પડ્યો હતો અને પોતાના કાશ્મીર મુલાકાતના પ્રસંગ અને કાશ્મીરીઓ દ્વારા મહેમાન ગતિ કરી હતી એ યાદ કરી ભાવુક થયો હતો.
કિમ એજ્યુકેશન સોસાયટી અને વિશ્વગ્રામના ઉપક્રમે આજનો આ જે સંગીતનો કાર્યક્રમ છે, સૂફી સંગીતનો, એમાં ગુજરાત અને કાશ્મીરને જોડવાની વાત છે. કાશ્મીરના આ પદ્મશ્રી છે ગુલઝાર અહમદ ગનાઈ, જે ગાયક છે, અને એના દ્વારા આ વિશ્વગ્રામ દ્વારા ગુજરાતના બધા શહેરોમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજે કીમમાં આ કાર્યક્રમ યોજાયો છે અને કીમની જનતા કાશ્મીરી સંગીતને માણી રહી છે. વસંત પંચમીના દિવસે શરૂઆત માતાની સ્તુતિથી એમના દ્વારા કરવામાં આવી છે.
વિશ્વગ્રામ મહેસાણા અને કીમ એજ્યુકેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજે કાશ્મીરના લોકગાયકોનો એક સરસ સંગીતમય પ્રોગ્રામ રજૂ કર્યો છે. આ પ્રોગ્રામ કરવા પાછળનો એમનો આશય સંકુચિત અને સંકીર્ણ સંગઠિત ધર્મોથી પર થઈને ભક્તિ સંગીત અને સૂફી સંગીતના રચનાઓ દ્વારા જીવનને પરિમાર્જિત કરવાનો તેઓ સંદેશો આપી રહ્યા છે. જીવન પરિમાર્જિત કરવા માટે જીવનનું આધ્યાત્મિકરણ કરવું જરૂરી છે, સાંપ્રદાયિકરણ કરવું જરૂરી નથી. એ સરસ મજાનો જીવન સંદેશ તેમણે રજૂ કરેલી રચનાઓ દ્વારા અહીં આપ્યો છે. એમણે શિવ સ્તુતિથી શરૂઆત કરી અને મહાત્મા ગાંધીના લોકપ્રિય ભજન જે નરસિંહ મહેતાએ જુનાગઢમાં ગાયું હતું અને ગાંધીજીએ એને વિશ્વવ્યાપી બનાવ્યું, એ વૈષ્ણવજન ભજનથી તેઓ પૂર્ણાહુતિ કરવા તરફ જઈ રહ્યા છે. આજના આ સૂફી સંગીત અને ભક્તિ સંગીતના સંયુક્ત કાર્યક્રમને અમને કીમની ધરતી ઉપર અવતરણ કરાવવા માટે કાશ્મીરના લોક કલાકારોનો અને ગુલઝાર સાહેબનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.